નમસ્કાર, હું પ્રતિપાલસિંહ ઝાલા રાજકોટ મિરરના જ્યોતિષ ભવિષ્ય દર્શનમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચાર જૂનના સમગ્ર દેશ અને દુનિયાની જેના પર મીટ મંડાવવાની છે, સરકાર કોની રચાવાની છે, ત્યારે આપ સૌને આજે અમારે આ જ્યોતિષ ભવિષ્ય દર્શનમાં આપણા આજના જે ગેસ્ટ છે એમના થકી જે એમને કહેવાય ને જ્યોતિષ દર્શન કરી રહ્યા છે એ આપની સમક્ષ મૂકવાના છે. શાસ્ત્રીજી રાકેશ મહારાજજી વ્યાસ આજે મારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે. કંઈક એમને એવું તારણ કાઢ્યું છે જ્યોતિષ વિદ્યાથી એમના કે કોની સરકાર રચાશે, અથવા તો કહી શકાય કે આ સરકારમાં કોનો ગ્રહ કેવા રહેશે, કોઈ કયા પાર્ટીના ગ્રહો કેવા રહેશે. તો આવો આજે એમની પાસેથી જ જાણીએ કે વર્ષ બે હજાર ચોવીસથી આગામી પાંચ વર્ષ સુધી કેવું રહેશે ભારતનું ભાવિ. શાસ્ત્રીજી, સ્વાગત છે આપનું આજના આપણા કાર્યક્રમમાં. મારે સૌપ્રથમ પ્રશ્ન આપને એ કરવો છે કે વર્ષ બે હજાર ચોવીસનું પહેલાં તો ભવિષ્ય કથન અને ગ્રહોની ચાલ કેવી રહેશે?
જય શ્રી કૃષ્ણ. બે હજાર ચોવીસની ભવિષ્ય દર્શન જ્યોતિષની અંદર અને અંકશાસ્ત્ર મુજબ બે હજાર ચોવીસ એટલે બે પ્લસ બે પ્લસ બે પ્લસ બે, તો એ ટોટલ બે હજાર ચોવીસનો અંક થાય છે આઠ, જે આઠના સ્વામી છે મંગળ મહારાજ અને ભારતીય જનતા પક્ષ માનનીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમની વૃશ્ચિક રાશિ છે, તેમનો અંક પણ આઠ થાય છે. તો આઠનો સ્વામી મંગળ મહારાજ હોવાથી એ ધરતી પુત્ર છે અને એ બે હજાર ચોવીસના પણ મૂળ અંક આઠ છે અને માનનીય પ્રધાનમંત્રી મોદીજીના પણ મૂળ અંક આઠ હોવાથી, બંનેનો સ્વામી મંગળ મહારાજ હોવાથી અવશ્ય ભારતીય જનતા પક્ષ અને માનનીય પ્રધાનમંત્રીનો વિજય જોવામાં આવે છે.
શાસ્ત્રીજી, ભારતીય જનતા પાર્ટીના ગ્રહો અને અંક વિશે શું આપનું કહેવું છે?
ભારતીય જનતા પક્ષના ગ્રહો અને અંક, જે ભારતીય જનતા પક્ષ છે તેમનો સ્થાપના દિવસ તારીખ છ ચાર ઓગણીસો એંસી, એટલે તેમનો ટોટલ અંક અઠ્યાવીસ થાય છે. તો અઠ્યાવીસ આઠ પ્લસ બે બરાબર દસ, અને દસ અંક એ પૂર્ણ અંક શાસ્ત્રમાં કહેવામાં આવે છે. તો દસ બરાબર એ વન પ્લસ ઝીરો એટલે ઇક્વલ બરાબર એક થાય છે. તો એકનો સ્વામી પણ મંગળ મહારાજ છે અને બે હજાર ચોવીસની સાલના સ્વામી પણ મંગળ મહારાજ છે. તો આઠ બરાબર એક એટલે એ શનિ મહારાજ અને સૂર્યની સત્તા બતાવે છે. સૂર્ય કહેતા શાસ્ત્રમાં રાજા બતાવ્યા છે. તો એ સૂર્ય એકનો અંક છે, એનો સ્વામી છે, તો એ સૂર્ય મહારાજ એ સત્તા અપાવે છે. તો બે હજાર ચોવીસની અંદર ભારતીય જનતા પક્ષની સ્થાપનાના તારીખ મુજબ અને એ તારણ મુજબ પણ ગ્રહો એ ભારતીય જનતા પક્ષ તરફ વધારે જોવામાં આવે છે.
આજે ભારત તરફ વિશ્વના તમામ દેશો વળીને જોઈ રહ્યા છે, ભારત સાથે સૌ કોઈને કામ કરવું છે, ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આ વિશ્વ ફલક ઉપર ભારતને પહોંચાડ્યું છે, એમનું ભવિષ્ય કેવું રહેશે શાસ્ત્રીજી?
માનનીય યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના ગ્રહો પ્રમાણે જોઈએ તો તેમના ચોથા સુખ સ્થાનની અંદર શનિ મહારાજ છે. તો એ શનિ મહારાજ છે એ સુખના કારક છે. જેમની દ્રષ્ટિ ખરાબ પણ જે સ્થાનની અંદર હોય એ બેડો પાર કરે છે. તો એ ગ્રહો પ્રમાણે તેમના સાતમા સ્થાનની અંદર શુક્ર, ગુરુ, સૂર્ય અને બુધ મહારાજ હોવાથી તેમજ ચંદ્ર અને મંગળનો લક્ષ્મી યોગ હોવાથી દેશ વિદેશની અંદર, ફક્ત ભારત દેશની અંદર નહીં પણ સમગ્ર વિશ્વનું પણ સંચાલન કરે તેવી તેમની નેતૃત્વ શક્તિ રહેશે. આધ્યાત્મિક ક્ષેત્રે પણ આપણા પ્રધાનમંત્રી ખૂબ જ આગળ વધે અને દેશને ખૂબ ખૂબ આગળ લઈ આવશે અને ઇકોનોમીની અંદર પણ તેઓ નંબર વન દેશને બનાવે તેવું જોવામાં આવે છે.
શાસ્ત્રીજી, કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધી અને તેમના સાથીઓના ગ્રહો અને અંકો વિશે પણ આપનું શું કહેવું છે?
વાત કરીએ આપણે કોંગ્રેસ પાર્ટીની, તો તેમની સ્થાપના દિવસ છે અઠ્યાવીસ તારીખ બાર અઠ્યાવીસ બાર અઢારસો પંચ્યાસી હોવાથી તેમનો ટોટલ અંક પાંત્રીસ થાય છે. તો પાંચ પ્લસ ત્રણ એટલે ટોટલ મૂળ અંક તેમનો આઠ થાય છે. રાહુલ ગાંધીજીની વાત કરીએ તો તેમની જન્મ તારીખ છે તારીખ ઓગણીસ છ ઓગણીસો સિત્તેર, એટલે તેમનો ટોટલ અંક થાય છે તેત્રીસ. ત્રણ પ્લસ ત્રણ બરાબર છ થાય છે. તો છ એટલે બુદ્ધ મહારાજ તેમનો સ્વામી હોવાથી તેમને કોંગ્રેસ પાર્ટીને અને રાહુલ ગાંધીજીને સત્તા માટે હજી થોડી રાહ જોવી પડે તેવું જોવામાં આવે છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ષ બે હજાર ચોવીસમાં ગ્રહો કેવા રહેશે શાસ્ત્રીજી?
હા, તેમના ગ્રહો બે હજાર ચોવીસની અંદર ખૂબ જ પાવરફુલ છે. કેન્દ્રની અંદર શનિ મહારાજ તેમજ સાતમા સ્થાનની અંદર શુક્ર, સૂર્ય, ગુરુ અને બુધ છે. આપણા દેશને પણ ખૂબ ઊંચ ઊંચે ઊંચ સ્થાને લઈ આવે છે. એમને તેમના ગ્રહો પ્રમાણે તેમની ખૂબ ખૂબ પ્રગતિ થાય છે અને ભારતીય જનતા પાર્ટી અને ભારત દેશનું ભવિષ્ય તેમના ગ્રહો દ્વારા ઉજળું બતાવે છે.
જ્યોતિષ ભવિષ્ય દર્શનમાં આજે આપણે જે વાત કરવાની છે શાસ્ત્રીજી, કે હવે આ ચાર જૂને કેટલી સીટો ભારતીય જનતા પાર્ટીને મળવાની છે ને કેટલી સીટો અન્યને મળવાની છે, એના પર શું આપનું કહેવું છે?
અંક મુજબ અને જ્યોતિષના ગ્રહો મુજબ આપણે જોઈએ તો ભારતીય જનતા પક્ષ અને તેના સાથીઓને અમારા જ્યોતિષ પ્રમાણે ત્રણસો એંસીથી ત્રણસો પંચ્યાસી સીટ એ ભારતીય જનતા પક્ષને મળે અને અધર પાર્ટી કોંગ્રેસ અને તેમના સાથીઓને એકસો ને એ પંદરથી વીસ સીટ મળે તેવું જોવામાં આવે છે.
આગામી પાંચ વર્ષ હવે દેશના ભાવિ કેવા રહેશે, શું એના ઉપર પણ આપનું તારણ છે?
આગળના પાંચ વર્ષો એ બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસ સુધીનો એ પૂર્ણ સમય ભારતીય જનતા પક્ષ અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ આપણો દેશ ખૂબ જ ખૂબ આગળ પ્રગતિ કરશે અને માત્ર ભારત દેશની અંદર નહીં પણ સમગ્ર દેશની અંદર મોદીજીનો ડંકો વાગશે અને ગ્રહો પ્રમાણે ખૂબ ખૂબ આપણા બધા જ લોકો માટે લાભદાયી રહેશે.
જ્યોતિષ ભવિષ્ય દર્શનમાં આજ આટલું જ. ફરી મળીશું શાસ્ત્રી રાકેશજી મહારાજ વ્યાસજી સાથે એક નવા વિષય સાથે ચર્ચા કરવા માટે. ત્યાં સુધી અમને આપો રજા. જોતા રહો રાજકોટ મિરર.